તું વાંદરી.
તું કૂતરો, મીંદડો ને વાંદરો જા. લાય મને દે, મારે દડે બેટ રમવું છે.
ઈ દડો અને બેટ છે ને પપ્પા મારી હાટુ લાવ્યા છે, ભૂતડીની પુત્રીની.
તો મને રિમોટ દે, મારે ડાગલા જોવા છે.
રિમોટ મેં નથી ભાડ્યો.
રિમોટે અંતાડી દીધો, મારે પોગો જોવો છે મમ્મી.
કેમ બાંધો છો બે? ઘડી ગઈ રેડા મૂક્યા નો થાય હસોડા.
મમ્મી, મને દડે બેટે રમવા નથી દેતો અને રિમોટે નથી દેતો, મારે ટીવી જોવી છે.
વાંદરા, તારા બાપને આવા દે, જો તને ઝૂડવી નાખું એની પાસે. રિમોટ ક્યાં હંતાડ્યો છે બોલ?
તે દડા બેટમાં પપ્પા મારી હાટું લાવ્યા છે, કઈ કાળી હાટું લાવ્યા છે? એની હાટું તો ઓલી ઢીંગલી લાવ્યા છે, એને ક્યાંય ની આ રમવા મળે. હું નહીં દડે બેટ આપું.
હવે તો ધરવી દીધી છે હો મને. હવે તો એક નિશા ખુલી જાય ને તો સારું. કેદી વેકેશન ખુલવાનું છે બોલો?
મમ્મી, હજી તો દસ દિવસની વાર છે.
હા ઓ મમ્મી, હજી તો લાડ બધી વાર છે. અરે ગોગડી બેન, હું પરજા અરે મગજમારી કરો છો? હવે હવે એને નિશાળ ભેગા કરો.
લે, નિશા ખુલી ગઈ છે કાંતુબેન?
ભાયા કાંતુડી તો ગુડાણી. હવે મમ્મીને કહી દે કે નિશા તો ખુલી ગઈ છે. અરે બે દીથા ખુલી ગઈ છે ને અમારા છોકરા તો કે દુના જાય ભણવા.
પણ હું તો બે દી સુધી મારા છોકરા નિશાળે મોકલું જ નહીં. નિશાળે થોડા બે દી સુધી મોકલાય? સાફ સફાઈ ને એવું બધું આપણા છોકરા પાસે કરાવે.
અરે મોકલવા હોય તો મોકલો, ન મોકલો તો મારા બાપનું શું જાય? હાલો ઈ છોકરાઓ ઘરે આપણે.
મમ્મી, અમે હજી બે દિવસ નહીં જાવી હો ભણવા.
એ હા, નો જાતા. હું છે ને તમારા બાપને મોકલી દઈશ ભણવા. હાલો હવે ઘરમાં ઘરો. હવાર પડી ગયું છે. હાલો છોકરા, ઊભા થાવ, ભણવા જવાનું છે.
મમ્મી, મને મજા નથી. મમ્મી, મને માથું દુખે છે.
કોને મજા નથી ને કોને કાનમાં દુખે છે? હવે મૂકવા આવવા પડશે કે એકલા વયા જાહો નિહાળે?
મમ્મી, અમે વયા જાવું હો.
અને કાંઈ જો નિશાળેથી ફરિયાદ આવી ને તો બે ને વારો પાડી દે ઘરે આવી. હાશ ભગવાન, હારું છું વેકેશન ખોલી નાખ્યું તે, નકર તો હું ગાંડી થઈ જવાની હતી.
અલે કાળી મોઠા, અય કાળિયા, માર બેન હામુ દાંત શું કાઢશો હે? આગી નો રહેતો એનથી.
જાને ઠેડિયા.
તારે છે ને અમારથી આગું જ બેહવાનું હો, અમાર પાસે બેહતો ને. આ માર મમ્મીએ ના જ પાડી છે કે ઈ કાળિયા પાસે નો બેહતો.
મને મારા પપ્પાએ ના પાડી છે કે ઈ કાળિયા પાસે બેહતોય નહીં ને નારે રમતોય નહીં, ઈ છે હાવ ઠોઠડીનો.
અને હા, આજ વાળવાનો વારો છે ને કાળિયાનો છે, કાલે બેણે કીધું છે.
મેં હજી પમદી જ વાળ્યું તું, એટલે હું નથી વાળવાનો.
તને એક દી વાળવાનું કીધું તોય ભી પડી ગઈ, અમે તો આખું વરસ વાળવી સવી. બેનને જ કહી દઉં જો તું.
કેમ છો બધાય બાળકો? કોણ કોણ મામાના ઘરે ગયા હતા વેકેશન કરવા?
મેડમ, અમે તો બધા ગયા તા હો મામાન ઘરે. જાન ખોટી નીકાળી, તને કાંઈ નતા લઈ ગયા હો મામાન ઘરે, હું એકલો ગયો તો. તને તો મમ્મી આવાય નથી દીધી.
કાંઈ વાંધો નહીં બાળકો, આવતા વેકેશનમાં કાળી જશે એના મામાના ઘરે. હાલો હવે આંખું બંધ કરો અને આપણે બધાને પ્રાર્થના બોલવાની છે. કાળિયોન, પીળિયોન, ધોળિયોન બધા આવી ગયા છે ને?
હા બેન.
હા મેડમ. અરે બેન, પ્રાર્થના તો તમે નહીં બોલો.
હવે પ્રાર્થના બોલી બોલીને તો અમે સાહેબ બની ગયા છે, હવે તમારે બોલવાની છે. હાલો બોલવા માંડો, આંખું બંધ કરો. હાલે કાળિયા, બોલવાનું ચાલુ કર, મારે તો તને કલેક્ટર બનાવવાનો છે.
પણ ઝીબ્રા મેડમ, મારે કલેક્ટર નથી બનવું, મારે તો છે ને પાડાનો વેપારી બનવો છે. મારા કાકા છે ને એ ભેંસના વેપારી છે, મારે તો પાડાનો વેપારી બનવો છે.
પાડાવાળી નો થામા, આમ સાનો મનો પ્રાર્થના ચાલુ કર. આ ઝીબ્રા મેડમ કોણ વળી છે? ઈ ઝીબ્રા મેડમ નવી પ્રિન્સિપલ આવી છે આપણી, અને આ બાજુમાં ઢોલકા જેવી બેઠી ને ઈ આપણી ટીચર છે. ઓય પાછળ વાળીઓ, વાતો રદ કરવાની. હાલો પ્રાર્થના બોલો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર પરબ્રહ્મા શ્રી ગુરે નમઃ.
એ કાળિયા ડોબા, નો આવડે તો બોલતો ન હોય તો પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
હાલે ઠેડિયા, નિશાળે કેમ નતો આવ્યો કાલ?
અરે બેન, મને માથું બહુ દુખતું હતું ને એટલે હું નતો આવ્યો. અને કાળિયા, તું કેમ નતો આવ્યો?
અરે બેન, મારા માસીનું ઘર ઘણું હતું ને એટલે મારે જવું પડે એમ હતું, એટલે હું નતો આવ્યો.
તું એટલો બધો ભડભાદર નો દીકરો થઈ ગયો છે તે તારે ઘરઘરણામ જવું પડે?
અરે હા બેન, મારે તો જવું પડે હો, નકર મારા માસી ઘરગવાના નતા. એ કે મારો ભાણિયો ન આવે ને ત્યાં સુધી હું ઘરગવાની નથી, એટલે મારે જવું પડ્યું.
એ બહુ સારું. અને કાળી, તું કેમ નથી આવી?
બેન, મને અંગણું થઈ ગયું તું, મારે કેમ આવું?
એ હારું હારું રોમા બટા, હું તને કાંઈ નથી કહેતી હો. સાની રહી જા, નકર આયા તું ભરી મૂકી તો હું શું કરીશ? હાલો હાજરી પૂરવાની છે, હું નામ બોલું એટલે ઓમ બોલજો. કાળિયો, પીળિયો, ઝીણિયો, ઝડબાળી, દાતાળી, સસમેરી, બાઠિયો.
ઓમ.
હાલો હાજરી તો પુરાઈ ગઈ, પણ નિશાળના ડ્રેસ પહેરીને કેમ નથી આવ્યા?
અરે બેન, શીવડાવવા નાખ્યો નિશાળનો ડ્રેસ.
હારું, તો શિવાય આવી જાય ને એટલે ફરજિયાત પહેરવાનો છે. અને કાળું, તું ઘરઘણામાં તો એક જ દિવસ ગયો તો તો પમદી કેમ નો આવ્યો?
અરે મેડમ, મારી સટી ધોવામાં હતી, મેં હુકવવા મેલી હતી એટલે હું ન આવ્યો.
તો કાલ કેમ નતો આવ્યો?
અરે મેડમ, હું કાલ તો આવતો જ તો, પણ રસ્તામાં તમારું ઘર આવ્યું ને તો તમારી સડી હુકાતી હતી. પછી મને એમ થયું કે આજ મેડમ નહીં ગયા હોય નિશાળે, એટલે પછી હું ન આવ્યો.
હું કીધું કાળિયા, મારે ચાર સડીયું છે અને બે પેન્ટ છે હો.
મારે એમ કે તમારે મારી જેમ એક જ હશે.
બંધ થા નકર આગળી મારી મારીને ધમારી નાખી તને ભેંસની જેમ.
એલી શિબલી ઓલી હામુ જતો કાળીના માથામાં ટોલા આલ્યા છે. અરે ઈ ટોલાળી જ છે પહેલેથી, અને માથામાં ટોલા હાલ્યા જ જતા હોય એટલે તેનથી હું આઘી બેઠી છું. ઈ ક્યાંક આપણને સડાવી દે પાછી. અરે શિબલી, કોને ટોલાળી કેસો હે? તને જ કહું છું ટોલાળી. કેમ તાર માથામાં જો આલ્યા છે કેવડા મોટા મોટા, આઘી બે આમ અમને સડાવીશ તું.
બેન, મને આ શિબલી ટોલાળી કહે છે.
એ શિબલી, સાની મુની બે હો, નકર આગળી તારા માથામાં ટોલા નાખી દઈ હું.
આ વાસ શેની આવે છે? ભૂંડી ભાતની વાસ આવે છે કાક. અરે હોકા જેવી કોક પાદી ગયું છે એની વાસ આવે છે. ગંધવી મારી નિશાળ આખી. હું ઈ જ વિચાર કરું છું કે કોક પાદી ગયું લાગે છે. ઈ આ કાળિયો જ પાદી ગયો હોય તો જ એટલું બધું ગંધાય.
હું નથી પાડી ગયો, મારું નામ ન દેતા.
પાદકનો કાળિયો, પાદકનો કાળિયો.
એ છોકરાઓ, બંધ થાવ હવે. હાલો, ભણવાનું ચાલુ કરવાનું છે. હાલો, હવે કકો બારખડી ને એ બધું શીખવાનું છે. બે દી પછી મોટા સાહેબ આવવાના છે, એની પાસે તમારે બોલવાનું છે બધુંય. હાલે કાળિયા, બોલ હાલ કકો.
પણ મેડમ, મારે નથી ભણવું, મારે છે ને પાડાનો વેપારી બનવાનું છે.
મારે પણ તને જ કલેક્ટર બનાવો છે, એટલે હાલ તું ઊભો થા, કકો બોલ.
હાલો છોકરાઓ, કાળિયો કક્કો બોલશે અને તમારે શીખવાનું છે.
ક કોરોનાનો ક, ખ ખિસકોલીનો ખ, ગ ગોમતીબેનનો ગ.
ક કોરોનાનો નો હોય તારો બાપ, ક કલમનો ક હોય, હેઠીનો બે.
ઓય, કોઈ કાળું ખીજાતા નહીં હો, એને બધુંય આવડે છે, એની શીખી જવાનો છે.
હે મેડમ, ઓલી શિબલી કેમ હમણાં આવતી નથી?
હવે ઈ તારે ઈ શિબલીનું શું કામ છે? આમ હેઠીનો બેસ જા.
મારે કામ છે મેડમ, કયો ને વળી.
અરે બેન, એણે છે ને ઈ શિબલીને ચિઠ્ઠી લખી હતી.
હે, ચિઠ્ઠી લખી હતી? ચિઠ્ઠીમાં શું લખ્યું તું?
અરે બેન, એણે ચિઠ્ઠીમાં એમ લખ્યું તું કે મને મળવા આવજે નિશાળની પાછળ.
હજી તો ભૂમા પડ્યા છે ભોફીંડા જેવા, અને ચિઠ્ઠીઓ લખતા શીખી ગયા તમે. અહીંયા કઈ તમારા બાપનો બગીચો નથી હો, એવું નથી અહીંયા કરવાનું, એ ભણવાનું છે.
એ ઝીબ્રા મેડમ, હું તમને એક પ્રશ્ન પૂછું?
હા, પૂછ ને બટા.
હે મેડમ, તમારા લગન થઈ ગયા છે?
નહીં, નથી જા. કેમ, તારે મારું કઈ કામ છે?
મારાય નથી થયા હો મેડમ.
હા, તો હું છે નથી જાતો?
અરે ના ના ઝીબ્રા મેડમ, મારે કઈ કામ નતું. આ તો કેદુના અમે લાડવા નતા ખાધા ને, એટલે તમે તમારા લગનમાં અમને લાડવા ખાવા બોલાવજો હો.
હવે જામ ખોટીના ઝેરિયા, પમદીસ આપણે પાણી ઢોરમાં લાડવા ખાઈને ન આવ્યા?
ઓલા ભીખા બાપાની ડોહી મરી ગઈ એના. હજી પમદાડે મારા માસીને ઘર જવાનું હતું તે દી લાડવા ખાધા હતા, કેમ વળી?
હવે બીજું બધું મૂકો અને ભણવામાં ધ્યાન દો, મારો મગજ હલી ગયો છે.
અડડડડડ. છી છી, આ વાસ હેની આવે છે?
હા, વાસ તો મને આવે છે હો. આ ઝીણીયો ક્યાંક હંગી નથી ગયો ને?
એ બેન, આ ઝીણિયો હંગી ગયો, એના મમ્મીને ફોન કરો.
એ બાપા, ઝીણિયો હંગી ગયો.
એ ગોમતી બેન, તમારો છોકરો અહીંયા હંગી ગયો છે, એને ઘરે લઈ જાઓ ને અઠવાડિયું સુધી નિશાળે ન આવવા દેતા હો. તો હાલો મિત્રો, કોણ કોણ નિશાળે જઈને આવું કરતા કોમેન્ટ જરૂરથી કરજો હો. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.